આપો પાણી આપો પાણી આપો પાણી આપો પાણી આપો હરે તંત્ર હવે તંત્ર હા રેપી હા રે બીજેપી तंत्र हाय बाजा हाय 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 रे तंत्र हाय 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 रे तंत्र हाय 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 रे बाजा हाय हाय पानी आपो पानी आपो पानी आपो कोकू पाणी आपो पाणी आपो पानी आपो पानी आपो कोकू पाणी आपो આજે આજ રોજ જે જે છે અમે વડીવાડી પાણીની ટાંકી છે ત્યાં આવ્યા હતા અકોટા ગામના રહીશો છેલ્લા બે મહિનાથી દૂષિત પાણીના કારણે પરેશાન છે વારંવાર એ લોકો દ્વારા વોર્ડ ઓફિસે રજૂઆત વોર્ડ નંબર બાર ની ઓફિસે રજૂઆત કરવામાં આવી હતી તે છતાં કોઈ જાતનું નિરાકરણ આવતું નથી જાડી ચામડીના અધિકારીઓ માત્ર એસી ઓફિસોમાં બેસી રહે છે કોઈ જાતનું નિરાકરણ કરતા નથી અને આજે એક અઠવાડિયા પહેલા મેં મીડિયાના માધ્યમથી મેં પોતે પણ રજૂઆત કરી હતી કે આ પ્રકારે અહીંયા દૂષિત પાણી આવી રહ્યું છે તો તાત્કાલિક ધોરણે એનું નિરાકરણ આપો ને તો ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે આજે એક ગાંધી ચિંતા માર્ગે અમે અહીંયા રજૂઆત કરવા આવ્યા હતા અને પાણીની બોટલ જે દૂષિત પાણી આવે છે એ પાણીની બોટલ લઈને આવ્યા હતા જેથી કરીને જે પાણી અમારી જનતા પી રહી છે અમારે એ જ પાણી આજે અધિકારીઓ જો અહિયાં મળ્યા હોય તમને તો અમે એમને પીવડાવે અને જે અધિકારીઓ મળ્યા નથી એના કારણે અમે એ પીવડાવી શક્યા નથી અમારે એ જ કહેવું હતું જો તમે આ પાણી પી શકતા હોય તો અમારી જનતા આ પાણી પીવા રાજી છે આજે આ દૂષિત પાણીના કારણે ત્યાંના સમગ્ર એમાં રોગચાળો ફાટી નીકળ્યો છે અને નાના નાના છોકરાઓ પરેશાન છે એટલે મારું તો તંત્રને અને બીજેપી બીજેપી ના તમામ લોકોને પણ એ જ અ મારી માંગણી છે કે તાત્કાલિક ધોરણે જે છે આનો નિકાલ લાવવો જોઈએ તમે પાંત્રીસ વર્ષ થી રાજ કરો છો બીજેપી વાળા વર્ષથી વડોદરામાં માં રાજ કરી રહ્યા છે તે છતાં એ જો તમે ચોખ્ખું પાણી જે વેરા ભરતા હોય એ લોકોને ચોખ્ખું પાણી ના આપી શકતા હોય તો ધિક્કાર છે આવા તમારા રાજ ઉપર તમે અધિકારીઓ મળ્યા અધિકારીઓ આજે મળ્યા નથી અમે આપના તમામ મીડિયાના ના માધ્યમે થી મેં એમને જાણકારી આપી દીધી છે કે અમે બે દિવસ રાહ જોઈશું ને તો આવનાર સમયમાં અમે ઉગ્ર આંદોલન પણ આ બાબતે કરવા એન્ટ્રી થઈ છે આપના કે એ ખૂબ જ દુઃખની વાત કહેવાય કે પોલીસ આ જે અમારી જે હક હક ની લડાઈ છે પાણી સામાન્ય વસ્તુ છે પાણી સામાન્ય અમારા જે પ્રાથમિક અમારી સુવિધાઓ હોય એની અંદર આવતી આ વસ્તુ છે અને એની માંગણી માટે અમે આવ્યા હોય કે ચોખ્ખું પાણી અમને મળે એના માટે અમે આવ્યા હોય ને ત્યારે આ પોલીસ ની એન્ટ્રી થતી હોય તો એ ખુબ જ દુઃખદ વાત કહેવાય ચિરાગ શાહ વડોદરા શહેર કોંગ્રેસ મહામંત્રી